बनाएंगे, काला धन वापिस आएगा, यूं ही देशवासी के खाते में 15-15 लाख आ जाएंगे। કહ્યું હતું ને? આવ્યા કોઈના ખાતામાં 15 લાખ? આ નીચે બેઠા એમાંથી કોઈનામાં આવ્યા? આ બાજુ કોઈને આવ્યા? હવે કોઈ ભાજપને મત આપ્યો એને પૂછજો કે અમે તો કોંગ્રેસની સભામાં ગયા હતા, કોંગ્રેસ વાળા છીએ, તમે તો કમળવાળા છો, અંધભક્ત છો, બેંકની પાસબુક બતાવો તો કે 15 લાખ આવ્યા. તો પછી અને ગામડાના માણસ બહુ બહુ સમજદાર હોય છે. અમને ભણ્યા ગણ્યા ડિગ્રી લીધી ને એના કરતા ફેટો બાંધીને ગામમાં મારો કોઈ ખેડૂત ભાઈ હોય ને એની બુદ્ધિ બહુ તેજ હોય. મને હમણાં આદિવાસી વિસ્તારમાં એક ભાઈ મળ્યા, સરપંચ હતા, હાવ દેશી માણસ હતા. મને કે આપણે વિચારવું ન જોઈએ. મેં કીધું હું? તો કે હમણાં પરિવાર પરિવાર હાલે છે. મેં કીધું હા. તો કે મને કોઈ એમ કે કે તું તો મારા ભાઈ જેવો હો, તો મારે રાજી થતા પહેલા જોવું પડે કે એના ભાઈ હારે એણે શું કર્યું છે. જમીન પડાવી લેવા માટે કોર્ટના ધક્કા ખવડાવ્યા, બધું કર્યું ને હરવાળે હગા ભાઈનું ખૂન કરીને એની જમીન પડાવી લીધી હોય, એ મને એમ કે કે તું મેરા ભાઈ જૈસા હે, તો મારે વિચારવું પડે કે આનો ભાઈ ન થયો ભાઈ, ભાઈ નહીં હો ભાઈ, ભાઈ નહીં. તો એણે કીધું કે જેનો પરિવારમાં માને ફોટો પડાવવા રાખી હોય, પત્નીને વિદાય કરી દીધી હોય અને જેનો ભાઈઓ હંમેશા ફરિયાદ કરતા હોય એ એનો પરિવાર હોય ને પછી કે પૂરા દેશ મેરા પરિવાર, તો દેશવાસી હાથ ન જોડે ના હો ભાઈ, અમે તમારા પરિવારના નહીં ભાઈ. કે ને આ એક સામાન્ય ગામડાની વ્યક્તિને સૂઝેલો વિચાર છે, આ મારું નથી હો, આ એક ગામડાના વ્યક્તિને સૂઝેલો વિચાર છે. મારે કહેવું છે કે આ લોકતંત્ર છે, લોકશાહી છે, એમાં લોકો મહાન છે. આપ વિચારજો, જે માણસે 3268 દીકરા દીકરીઓ ગરીબના શોધીને લગ્નો, સમૂહ લગ્નો કરાવ્યા હોય એવો આ ચંદનજી ઠાકોર છે. એને આપો, એના પંજાના નિશાન ઉપર મતો આપજો, એને વિજયી બનાવજો. એ પછી રઘુભાઈ કે કિરીટભાઈ જેવા કે બળદેવજી એની વાત કરશે તો પાર્લામેન્ટમાં તમારો અવાજ બનનારો વ્યક્તિ એ ચંદનજી ઠાકોર છે. ખૂબ બધા અહીંયા આગેવાનો કોંગ્રેસમાં જોડાયા, એમનું સ્વાગત કરું છું. કેટલાક હારે ત્રીજી પેઢીનો સંબંધ હતો અને આજે ત્રીજી પેઢીને મને ખેસ પહેરાવવાનો મોકો મળ્યો અને ખૂબ આનંદ થયો છે, સ્વાગત છે. કેટલાક સાથે નજીકનો નાતો હતો, કાનજીભાઈ જેવા, ક્યાં સુબહ કા ભૂલા શામ કો ઘર આયે તો ઉસે ભૂલા નહીં કહેતે.
ઘણી વખત બહુ રૂપિયા આવે ને એ આપણને ભ્રમમાં નાખી દે. એમ ક્યારેક ભોળવી લઈ ગયા પણ પાછા પધાર્યા છો, આપ સૌનું સ્વાગત છે. નવા મિત્રો જોડાયા છો, આપનું સ્વાગત છે. અને હજી વધારે આવે, કોંગ્રેસના અંદર સાથ અને સહયોગ મળે એ શબ્દો સાથે આપ સૌએ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ લાંબા સમય સુધી હાજરી આપી, આપનો આભાર માનવા માટે મારી પાસે શબ્દો નથી. આપ સૌને શુભેચ્છાઓ, ખૂબ ખૂબ આભાર. મારા સાથે 3 વખત જોરથી બોલજો, JayHind, JayHind. જીતેગા ભાઈ જીતેગા, જીતેગા ભાઈ જીતેગા. ખૂબ ખૂબ આભાર, thank you.